હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું.
નમસ્કાર મિત્રો, ચિત્ર ગીત ગુજરાતીમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધાર્મિક ભજન રજૂ કરીશું. એમાં કહેવામાં આવે છે કે કોઈ બી ભજન એની અંદર ઘણું બધું જાણવા લાયક હોય છે અને આપણા જીવનમાં ઉતારવા લાયક હોય છે. અત્યારે તો ભજન આ સમયમાં અમુક જ સાંભળતા હશે અને ગાતા હશે. આજે આપણે એવા એક કલાકારની ઓળખ આપવાની છે કે એમનું આખું જીવન ભક્તિમય કલાકાર કહેવામાં આવે અથવા તો ભક્ત સિંગર કહેવામાં આવે. એવું આખા ભારતની અંદર એમનું નામ પણ જાણીતું છે. એવા જ ભજનીક કલાકાર હેમંત ચૌહાણ, તેઓએ ક્યારેય કોઈ ખોટું કે ખરાબ કે ચાલુમાં ગીત ગાયું નથી કે કોઈ ભક્તિ સિવાય ગરબા અને ભજન આ બે સિવાય એમને ક્યારેય બીજું ગીત ગાયું નથી. ધન્યવાદ દેવાય એમને કે ભક્તિમય જીવન ગુજારી અને મા સરસ્વતીના જે શબ્દો કહેવાય એ મા સરસ્વતી એમની વાણીએ ખૂબ જ નામ જાણીતું કર્યું. એક વખત ઈટીવી ગુજરાતીમાં મેં હેમંતભાઈ ચૌહાણના મુખેથી સાંભળેલો કે મા સરસ્વતીએ જે કંઠ આપ્યો છે એ મેં માત્ર બસ ભજન ગરબા માટે જ એનો ઉપયોગ કર્યો છે. ધન્યવાદ કહેવાય ખરેખર. અત્યારે હાલના જે કલાકારો છે એ નામના મેળવવા માટે ઘણું બધું કરતા હોય છે, પણ ખરેખર હેમંત ચૌહાણ જેવા કલાકાર આ જગતમાં ના પાકે હો. એમને માત્ર ભક્તિ સિવાયનું કશું જ ગાયું નથી. ધન્યવાદ કહેવાય. એવું જ એમનું એક સુંદર મજાનું ભજન ખૂબ જ બેસ્ટ કે હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું, આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરીને હું આવું છું.
વિશ્વ ચરાચર ઉપવન મારું પાણી હું પીવડાવું છું, પણ સ્વાર્થ ઘેલાની દ્રષ્ટિમાં આમ છતાં હું ક્યાં આવું છું? આવું ભગવાન કહે છે કે આ દુનિયામાં હું અવતાર લઈને ચોક્કસ આવું છું. ભિક્ષુક વેશ ધરું છું, ક્યારેક ઘર ઘર હાથ લંબાવું છું, માફ કરો એ શબ્દ સાંભળી પારાવાર પસ્તાવું છું. શ્રીમંતોનું સુખ સરાહી આંગણ જોવા હું આવું છું, રજા સિવાય અંદર ના આવો વાંચીને વયો જાઉં છું. દીન દુખિત પર નફરત દેખી નિત આંસુડે નાવું છું, સંતો ભક્તોના અપમાનો જોઈ અને હું અકળાવું છું. હે માનવ, તું વિશ્વાસ કરી લે, હું સમય બની અને તને સમજાવું છું. ઓળખનારા ક્યાં છે આજે? દંભીથી દુભાવું છું, આપ કવિની ઝૂંપડીએ હું રામ બનીને રહી જાઉં છું. હે માનવ, તું વિશ્વાસ કરી લે, હું અવતાર ધરીને આવું છું. આ ભજનની અંદર કહેવામાં આવે છે કે ગીતામાં શ્રી કૃષ્ણ ભગવાને કીધું છે કે જ્યારે ધર્મની હાનિ થાય છે ત્યારે ત્યારે ધર્મનું જોર જ્યારે વધે છે ત્યારે હું અવશ્ય અવતાર ધારણ કરી અને આ પૃથ્વી ઉપર પાપીઓનો નાશ કરવા માટે આવું છું. એવું જ આ ભજન મારા અંદાજ મુજબ એવું કહેવા માગે છે કે હે માનવ, એટલે કે આ સૃષ્ટિમાં જેટલા માનવ છે એ કરી લો વિચાર, સમય બનીને સમજાવું છું. જ્યારે તમને દુઃખ પડે છે ત્યારે માની લેવું તમે કરો છો, સુખ પડે છે ત્યારે માની લેજો તમે કરો છો. એ કરવાવાળા તમે નથી, તમે તો નિમિત્ત છો. એ અવતાર ધરીને હું આવું છું. એ સાંભળ્યો ઘટ ઘટમાં એનો વાસ છુપાયેલો છે. મનુષ્ય કર્મ કરે છે પણ એનું ફળ તો દેવાવાળો માત્ર ત્રિલોકનો નાથ કૃષ્ણ છે. એટલે માનવ, તું વિશ્વાસ કરી લે અને સારા કર્મ કર. સમય બની તને સમજાવું છું કે આ સમયમાં હું ક્યારેક તને દર્શન આપું છું, પણ તું મને ઓળખતો નથી. ભિક્ષુક વેશ ધરું છું, ક્યારેક ઘર ઘર હાથ લંબાવું છું કે અમુક વાર કોઈક વેહ લઈ હું આવું અને ઈટાણે હું માગું ત્યારે તમે રૂપિયાવાળા હોય ત્યારે એમ કહો છો કે માફ કરો, આપણે હાથ જોડીને કહીએ છીએ કે આગળ વધો, મારા કન કશું જ નથી. ત્યારે એથી આગળ ચાલે છે. અને દીન દુખિત પર નફરત દેખી નિત આંસુડે નાવું છું. સંતો ભક્તોના અપમાનો, જ્યાં જ્યાં સંતો ભક્તોના અપમાનો થતા હોય ને ત્યાં તો મારો નાથ અકળાય છે. ઓળખનારા ક્યાં છે આજે? દંભી થઈને હું દુભાવું છું. ઓળખવા વાળા ક્યાં છે આ સમયમાં? દંભી થઈને હું દુભાવું છું.
એવું જ આ સુંદર મજાનું ભજન આપણે આજે ગાવું હોય તો સાંભળો મારા મુખેથી આ ભજન, હે માનવ કરી લે વિશ્વાસ. બેસ્ટ ભજન, સાંભળો આ ભજન, હે માનવ કરી લે વિશ્વાસ.
હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરીને હું આવું છું. હે માનવ વિશ્વાસ કરી લે. વિશ્વ ચરાચર ઉપવન મારું, પાણી હું પીવડાવું છું. વિશ્વ ચરાચર ઉપવન મારું, પાણી હું પીવડાવું છું. પણ સ્વાર્થ ઘેલાની દૃષ્ટિમાં, પણ સ્વાર્થ ઘેલાની દૃષ્ટિમાં આમ સતા ક્યાં આવું છું. હે માનવ વિશ્વાસ કરી લે, હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરીને હું આવું છું. હે માનવ વિશ્વાસ કરી લે. હે ભિક્ષુક વેશ ધરું છું ક્યારે, ઘર ઘર હાથ લંબાવું છું. ભિક્ષુક વેશ ધરું છું ક્યારે, ઘર ઘર હાથ લંબાવો છું. માફ કરો એ શબ્દ સાંભળી, માફ કરો એ શબ્દ સાંભળી, પારાવાર પછતાવું છું. હે માનવ વિશ્વાસ કરી લે, હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરીને હું આવું છું. હે માનવ વિશ્વાસ કરી લે.
શ્રીમંતોનું સુખ સરાહી આંગણ જોવા આવું છું. શ્રીમંતોનું સુખ સરાહી આંગણ જોવા આવું છું. રજા સિવાય અંદર ન આવો, વાંચીને વિયો હો જાવું છું. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરીને હું આવું છું. હે માનવ વિશ્વાસ કરી લે. દીન દુખિત પર નફરત દેખી નિત્ય આંસુડે નાવું છું. દીન દુખિત પર દીન દુખિત પર નફરત દેખી નિત્ય આંસુડે નાવું છું. સંતો ભક્તો ના અપમાનો, સંતો ભક્તો ના અપમાનો જોઈ અને અકળાવો છું. હે માનવ વિશ્વાસ કરી લે, હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરીને હું આવું છું. એ મન વિશ્વાસ કરી લે. ઓળખનારા ક્યાં છે આજે, દંભીથી દુભાવો શું? ઓળખનારા ઓળખનારા ક્યાં છે આજે, દંભીથી દુભાવો શું? આપ કવિની ઝૂંપડીએ હું રામ બની રહી જાવો છો. હે મન વિશ્વાસ કરી લે, હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. હે માનવ વિશ્વાસ કરી લે.